નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના મન કી બાત કાર્યક્રમની એકસો એકવીસમી કડીના અવસરે શૌર્ય ભૂમિ ધંધુકા સ્થિત રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલય ખાતે સમૂહ શ્રવણ વિશેષ કાર્યક્રમ યોજાયો. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દેશવાસીઓ સાથે આત્મીય સંવાદના અનન્ય અને અનોખા કાર્યક્રમ મન કી બાતની એકસો એકવીસમી કડી અવસરે શૌર્યભૂમિ ધંધુકા, જિલ્લો અમદાવાદ સ્થિત રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલય ખાતે રાજ્ય કક્ષાનો સમૂહ શ્રવણ વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્દય હત્યાકાંડમાં પોતાનો જીવ ગુમાવનાર ભારતવાસીઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. સદગતોની પૂર્ણ પૂર્ણ સ્મૃતિમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું. આ પ્રેરક કાર્યક્રમનું સંયોજન રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના પૌત્ર અને ઝવેરચંદ મેઘાણી સ્મૃતિ સંસ્થાનના સ્થાપક પિનાકિન નાનકભાઈ મેઘાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે ઉપસ્થિતોએ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી સંગ્રહાલય, લીમડો સ્મૃતિ સ્થળ અને ચારણ કન્યા વાટિકાની પણ મુલાકાત લીધી હતી. લોકગાયક અભયસિંહ રાઠોડે ઝવેરચંદ મેઘાણી રચિત શૌર્ય અને દેશપ્રેમના ગીતોના હૃદયસ્પર્શી આસ્વાદ થકી ઉપસ્થિત સૌને ડોલાવી દીધા હતા. આ કાર્યક્રમમાં રાજકોટ લોકસભા સાંસદ અને ભારત સરકારના પૂર્વ મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધંધુકાના ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભી અને પૂર્વ ધારાસભ્ય શ્રી ભરતભાઈ પંડ્યા અને શ્રી લાલજીભાઈ મેર, વઢવાણના પૂર્વ ધારાસભ્ય, પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ અને મન કી બાતના પ્રદેશ ઇન્ચાર્જ શ્રી વર્ષાબેન દોશી, લોકગાયક અને સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંતના અધ્યક્ષ શ્રી અભયસિંહ રાઠોડ, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી શૈલેષભાઈ દાવડા, પૂર્વ પ્રમુખ અને મન કી બાત જિલ્લા ઇન્ચાર્જ આરસી પટેલ, ધંધુકા નગરપાલિકાના પ્રમુખ શ્રી પારુલબેન આડેસરા, ઉપપ્રમુખ શ્રી ગજેરાબેન ચૌહાણ અને કારોબારી ચેરમેન શ્રી રાજેશભાઈ પરમાર, કાર્યક્રમના સંયોજનના સહયોગીઓ સહદેવસિંહ ગોહિલ સહિત વિધિત વિવિધ ક્ષેત્રના અગ્રણીઓની અને નગરજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ રહી હતી. યુવાનો અને બહેનોની વિશેષ હાજરી રહી હતી. આલેખન હેમાલી ભટ્ટ, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.